તાપી જિલ્લામાં બોગસ ડોક્ટરોના રાફડાના પગલે તાપી જિલ્લા એસઓજી પોલીસ સક્રિય બનેલ હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે તાપી જિલ્લા એસઓજી પોલીસ દ્વારા એક જ અઠવાડિયામાં બે બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવેલ છે. ત્યારે તાપી જિલ્લાના ઉચ્છલ, નિઝર, કુકરમુંડા, સોનગઢ, વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકાના અન્ય બોગસ ડોક્ટરો સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ત્યારે તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ નિઝર તાલુકાના ખોડદા ગામ ખાતેથી સુભાષ શંકરભાઈ પાટીલ નામના બોગસ ડોક્ટરની અટકાયત કરી હતી. આ બોગસ ડોક્ટર કોઈપણ પ્રકારની ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતો હતો અને આજુબાજુના ગામમાંથી આવતા બીમાર દર્દીઓની એલોપેથિક દવાઓ આપી સારવાર કરી પ્રેક્ટિસ કરતો હતો. જો કે પોલીસે આ બોગસ ડોક્ટર સુભાષભાઈ શંકરભાઈ પાટીલની અટકાયત કરી હતી અને એલોપેથિક દવાઓ તથા મેડિકલને લગતા સામાનનો જથ્થો મળી કુલ કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર કરતાં વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે કોઈપણ આયુર્વેદિક ડિગ્રી ધારણ કરનાર એલોપેથિક દવા કે ઇન્જેક્શન આપી શકતા નથી, તેમજ એલોપેથિક દવાનો સ્ટોક રાખવા માટે પણ સરકાર માન્ય લાયસન્સ હોવું જરૂરી છે, પરંતુ અહીં તો કોઈપણ લાયસન્સ વગર મોટા પ્રમાણમાં દવાનો જથ્થો રાખવામાં આવેલ હતો. આ બોગસ ડોક્ટર હોય તે અંગે તો અનેક ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. ત્યારે હવે તાપી જિલ્લા એસઓજી પોલીસ દ્વારા ભૂગર્ભમાં ઉતરી રહેલ બોગસ ડોક્ટરો પર સકંજો કસવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે.
જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના ખોડદા ગામેથી એક બોગસ ડોક્ટર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગતે જોઈએ તો છવ્વીસ ડિસેમ્બરના રોજ તાપી જિલ્લા એસઓજી દ્વારા નિઝર તાલુકાના ખોડદા ગામે આરોપી સુભાષભાઈ શંકરભાઈ પાટીલ, ઉંમર વર્ષ ચોપન, રહેઠાણ વેલદા, પોતાના મકાનમાં કોઈ પણ પ્રકારની ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર દવા આશરે કિંમત રૂપિયા સાઠ હજારની રાખી અને બીમાર દર્દીઓની સારવાર કરતા પકડાયેલ છે, જે અંગે ગુનો નોંધી અને વધુ તપાસ હાલ ચાલુ છે.
Bureau report, Tapi Swaraj news, Tapi.